જય હિન્દ અને જય ભારત. અને હું આવી ગયો છું, મારી ગાડીનું જે છે ને એ પ્લેટ નંબર આવી ગઈ છે અને આપણી ગાડી અહીંયા છે. તો આ ગાડીના નવા ગાડી લીધી છે એના પ્લેટ નંબર આવી ગયા છે. તો આ હાઈવે છે અત્યારે અને જો આ શોરૂમ છે. ચાલો જઈએ આપણે. આપણી ગાડી અહીંયા મૂકી લીધી છે. જો આ આપણી ગાડી છે. તો જો આ આપણી નંબર પ્લેટ છે ત્રેસઠ બોતેર અને ફિટ કરવાની છે હવે ખાલી ઓલી ગાડીમાં. તો આપણા નંબર તમને કેવા લાગ્યા?
નંબર એક નંબર છે હો, કાંઈ ઘટે નહીં.
કંઈ ઘટે નહીં ને?
ત્રેસઠ બોતેર સિલેક્ટેડ જેવા છે.
હમ હમ તો તમને અહીંયા લોન પણ થઈ જશે, તમને ગાડી ગાડી લેવી હોય તો. તો આ એમના ઓનર છે, તો જરૂરથી વિઝિટ કરજો. જો આપણા નંબર અત્યારે લાગી રહ્યા છે અને જો અત્યારે નંબર ફિટ થઈ રહ્યા છે આપણા. અને જો આવી રીતે ફિટ થતો હોય છે, ઘાએ આ એકથી બે મિનિટની અંદર થઈ જાય. ન જો હવે આ પાછળ બાજુને આવી ગઈ છે અને પાછળ હવે ફિટ થઈ રહી છે. વરસાદ પણ અત્યારે ચાલુ થઈ ગયો છે મિત્રો. અને જો આવી રીતે ફિટ થાય છે. અને મિત્રો હવે આપણા નંબર ફિટ થઈ ગયા, ખાલી બે મિનિટની અંદર જ થઈ ગયા. તો આવું અત્યારે ટેકનોલોજી આવી ગઈ છે, એના લીધે બધું થાય છે. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે, આપણી ગાડીનું નામ લખાવવા માટે આવી ગયા છે. તો અહીંયા પાછળ લખાવાનું છે અને આગળ આપણે લખાવવાનું છે. તો let's see, ગાડી અહીંયા મૂકી છે અને આપણે આમાં નામ લખાવવાનું છે. તો ફાઇનલી આપણું જો નામ લખાઈ ગયું છે અને આપણું પાછળ જે માતા સુખી રાખે અને પાછળ આપણું નામ છે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, આપણે હજી પણ વ્લોગ પૂરો નથી થયો. ચાલો let's see. મિત્રો હું આવી ગયો છું હોન્ડાના શોરૂમે અને મારી ગાડી અહીંયા મૂકી લીધી છે અને આપણી જઈએ છે અંદર. આપણા કાગળિયા જે છે એ આવી ગયા છે. ચાલો તો અંદર જઈએ. ચાલો શોરૂમ છે અને જે નવું વર્ષ જે આવે છે એ એટલા માટે તૈયારી કરી છે અહીંયા સરગાણ. તો સરસ એવું સરગાણ્યું છે અને આ ગાડીયું છે અને આ નવા મોડલની ગાડીયું છે. જો જો આવી કંઈક ગાડીયું છે, જો આવી રીતે સરગાણ્યું છે સરસ એવું. કેમ છો, મજામાં?
હા નિલેશભાઈ, મજા મજા.
તો આપણા કાગળિયા આવી ગયા.
હા, તમારા કાગળિયા આવી ગયા.
તો જો આપણું નામ પણ છે અહીંયા લખેલું અને મોબાઈલ નંબર પણ છે.
નિલેશભાઈ એચ હોદ્દાર, બરોબર.
ઓકે
આપણી ગાડીનું બિલ છે, વીમાની પહોંચ છે, સર્વિસ બુક છે.
ઓકે
આપણી ગાડીનું બિલ છે નિલેશભાઈ, બરોબર.
ઓકે
આપણી ગાડીનું ઇન્સ્યોરન્સ છે, બરોબર? પાંચ વર્ષનો ઇન્સ્યોરન્સ આવશે, એક વર્ષનો ફૂલ, ચાર વર્ષનો થર્ડ પાર્ટી, બરોબર?
હમ હમ ઓકે.
આપણી ટેક્સની પહોંચ છે આજીવન, હા, આજીવન રોડ ટેક્સ, બરોબર?
આજીવન. ઓકે.
આ આપણી ગાડીની સર્વિસ બુક છે.
હા
સર્વિસ કઈ રીતના કરાવી એનું શેડ્યુલ આપેલું છે.
હા.
અહીંયા આપણું નામ છે નિલેશભાઈ હરસુખભાઈ હોદ્દાર, બરોબર?
હમ
અહીંયા પાનું ફેરવશો એટલે તમને સર્વિસનું ટાઈમ ટેબલ આપેલું છે. ત્રણ ફ્રી સર્વિસ આવશે હોન્ડામાં, એક્ટિવામાં.
હા.
પહેલી સાડા સાતસોથી હજાર કિલોમીટર આવશે અથવા ત્રીસ દિવસ.
હમ
પછી બીજી સર્વિસ સાડા પાંચથી છ હજાર અથવા એકસો એંસી દિવસમાં આવશે.
હમ
પછી સાડા અગિયારથી બાર હજાર અથવા ત્રણસો પાસઠ દિવસ, બરોબર છે નિલેશભાઈ?
ઓકે ઓકે. તો આવી રીતે સર્વિસ આવતી હોય.
અને આ આપણી ગાડીની પીયુસી છે નિલેશભાઈ, એક વર્ષ માટે.
હા હા. એવું છે.
ઓકે, બધા એની ઝેરોક્ષ કરીને ગાડીમાં રાખી દેજો કાગળિયાની.
ઓકે. હા હા. તો મિત્રો, આપણા કાગળિયા રેડી થઈ ગયા છે અને આપણે એ મેળવી લઈએ તો.
આ નિલેશભાઈ હોર્નેટ એકસો પચીસ સીસી નવું આવ્યું, બરોબર છે?
હા.
આની કિંમત છે અત્યારે એક લાખ ને અઢાર હજાર On road, Passing સહિત તમારે બધું આવી જાય.
એક લાખ અઢાર હજાર. okay. હમ
ટેક્સ, વીમો, એસેસરી, પાસિંગ બધું આવી જાય.
એવું.
આની અંદર નવી સિસ્ટમ બધી આપી છે.
હા.
આખી બધી ડિજિટલ લાઇટ આપી છે, એલઈડી મીટર આપું છે, અહીંયા બતાવજો.
હમ
હા, મીટર અહીંયા આપું છે, આખું ડિજિટલ મેટ કલર આપ્યો છે.
ઓકે. તો આ નવી ગાડી આવી ગઈ છે. તો આ છે એકસો પચીસ સીસીનું અને નવું મોડલ છે અને આની પ્રાઇસ છે એક લાખ દસ હજાર. અને આ ગાડીનું તો અમને ખ્યાલ જ હશે, મારી પાસે જે ગાડી છે એ આ જ છે. આની અંદર છે નવી ગાડીઓ અત્યારે આવી છે અને નવું વર્ષ છે એટલા માટે ખાસ કરીને મંગાવવામાં આવી છે ગાડીઓ. આ બધી નવી નવી ગાડીઓ છે. તો આમાં નવી નવી ગાડીઓ છે. તો જો આ ગાડી અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ જે માલિક છે એને આપવાની જ છે. ઓકે. તો મિત્રો, જો આ નવું મોડલ છે અને આની ત્રણ કલરમાં આવે છે. એક રેડ આવે છે, એક બ્લુ આવે છે અને એક બ્લેક આવે છે. તો આ સ્ટાર્ટ કરવાની પણ ઇઝી છે અને મીટર પણ આનું છે ને ડિજિટલ છે. અને આ ઓકે, તો આ જો, અને આની એવરેજ છે ને સિક્સટી ફાઈવ કિલોમીટર છે, એટલે પાસઠની આ એવરેજ આપે છે અને ખૂબ સારી એવી ગાડી આવે છે. તો તમારે જો આવી શોખીન હોય તો તમે અવશ્ય આ ગાડી લેજો અને નેશનલ હોન્ડાની મુલાકાત ખાસ લેજો. અત્યારે હું નેશનલ હોન્ડામાં જ આવ્યો છું. ચાલો ચાલો, સ્ટેન્ડ રાખે અને ગાડી આમ ઉતારીને પાછું આમ લેશે. તો મિત્રો, જો આની મદદથી છે ને ગાડી ઉતારવામાં આવે છે અને આ નવો નવો સ્ટોક છે, તો અવશ્ય મુલાકાત લેજો. અત્યારે હું પણ મુલાકાત લઈ રહ્યો છું અને મોજ કરી રહ્યો છું નેશનલ હોન્ડાની અંદર.
હોન્ડા માંગરોળમાં આ રાજુભાઈ છે અમારા.
અને જો આ અમારા ટ્રક વાળા છે રાજુભાઈ, જે આ ગાડીઓ લઈને આવ્યા છે. તો જો હવે તૈયારી કરે છે.
અને બે જણાએ પકડ્યું છે અને ત્રીજો ઓલો ભાઈ. અને જો આવી પણ ગઈ, વારે વાહ, એક સેકન્ડમાં આવી ગઈ. અને જો આ બીજી ગાડી તો આવી રીતે ઉતારવામાં આવે છે. તો હવે મિત્રો સાઇન ગાડી આવે છે હવે. અને જો આ એસપી સાઇન છે, આ નવું મોડલ છે. આ મિત્રો આ સાઇન જે ગાડી છે એની કિંમત કેટલી છે?
આ સાઇન એસપીના એક લાખ એક હજાર.
એક લાખ એક હજાર. પહેલાં કેટલી આવતી?
પહેલાં આવતી હતી એક લાખ તેર હજાર.
એક લાખ તેર હજાર.
જીએસટી ઘટા પછી અઠ્ઠાવીસ ટકામાં છે અઢાર ટકા.
એવું છે, એમ છે. હો. ને હવે મિત્રો જો આ હોન્ડા હવે આવે છે, એક્ટિવા હોન્ડાની
નિલેશભાઈ, એક્ટિવા એકસો પચીસ,
એકસો પચીસ. આની કિંમત તો તે તમે કીધું એ જ ને, એક લાખ નવ હજાર.
એક લાખ ને નવ હજાર.
તો આ બીજી ગાડી ઉતારી. ફાઇનલી આ છેલ્લી ગાડી અત્યારે ઉતરી રહી છે. અને આ છેલ્લી ગાડી, અને હવે હેલ્મેટ છે એ ઉતારવાના બાકી છે. આમાં હેલ્મેટ હેલ્મેટ બહુ
હેલ્મેટનું બોક્સ આપણે આબિદીનભાઈ હેલ્મેટ લેવી રહ્યા છે.
તો હેલ્મેટ છે આ બોક્સ. <laughs> જો આ બધી ગાડીઓ અહીંયા રાખવામાં આવી છે નવી.